ગઢ ખાતે નાગણેશ્વરી માતાજીના મંદિરે નવમો પાટોત્સવ ઉજવાયો. પાટોત્સવ નિમિત્તે શોભાયાત્રા અને યજ્ઞ યોજાયો. પાલનપુર તાલુકાના ગઢ ખાતે આવેલ નાગણેશ્વરી માતાજીના મંદિરે પ્રતિષ્ઠાના નવ વર્ષ પૂર્ણ થતાં પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અખિલ ભારતીય સંત સમિતિના કાર્યકારી અધ્યક્ષ સ્વામી રાજેન્દ્રગીરી મહારાજ તેમજ અતિથિ વિશેષ તરીકે ધવલકુમાર લિંબાચિયા, ટીડીઓ જાંબુઘોડા સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. નવમા પાટોત્સવ નિમિત્તે સવારે ગઢ બહુચર નિવાસ ખાતેથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે નિજ મંદિરે પહોંચી હતી. ત્યારબાદ યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં વિદ્વાન પંડિતો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી યજમાનોની આહુતિ આપવામાં આવી હતી. યજ્ઞની પૂર્ણાહુતિ બાદ મહાઆરતી ઉતારવામાં આવી હતી. આ સમગ્ર પાટોત્સવનું આયોજન શ્રી નાગણેશ્વરી માતા સેવા ટ્રસ્ટ ગઢ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં આમંત્રિત મહેમાનો, દાતાઓ અને સમાજના આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પાટોત્સવ પ્રસંગમાં રાઠોડ પરિવાર સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
અમારા શ્રી નાગણેશ્વરી માતા મંદિર અહીંયા નિર્માણ કર્યું છે. અગાઉ અમે રાજસ્થાનથી માતાજીની જ્યોત લાવ્યા હતા નગાણા ધામથી અને અમારી કુળદેવી શ્રી નાગણેશ્વરી માતા છે. સમગ્ર રાઠોડ પરિવારની કુળદેવી નાગણેશ્વરી માતા છે. અમારા આજુબાજુના ગામોની અંદર પણ અમારા રાઠોડ પરિવારો વસે છે અને આ રીતે અમે બે હજાર પંદરની અંદર માતાજીને અહીંયા પ્રતિષ્ઠા કરી હતી અને એ પછી અમે સતત માતાજીના પાટોત્સવ અહીંયા ઉજવીએ છીએ અને આજે અમારો નવમો પાટોત્સવ છે. અને આવી રીતે અમારા દરેક પાટોત્સવની અંદર દાતાઓ અમને સતત મદદરૂપ બનતા રહેલા છે. એમાં અમારા સમાજના, અમારા કુટુંબના અને ગામના પણ દાતાશ્રીઓ અમને સારો એવો સહયોગ આપે છે અને અમે આ રીતે એક સામાજિક કાર્ય સાથે સાથે કરીએ છીએ. નાગણેશ્વરી માતા સેવા ટ્રસ્ટના માધ્યમ દ્વારા અમે સમાજલક્ષી પણ કાર્યો કરીએ છીએ, કેળવણીલક્ષી કાર્યો પણ અમે કરવા માગીએ છીએ. આજે માતાજીનો નવમો પાટોત્સવ હતો અને આ પાટોત્સવની ઉજવણી અમે આ રીતે માતાજીનો હવન રાખીએ છીએ અને માતાજીની ગામની અંદર શોભાયાત્રાનું આયોજન કરીએ છીએ અને આ રીતે અમારો પાટોત્સવ સંપૂર્ણ કરીએ છીએ. હવનની પૂર્ણાહુતિ થયા બાદ અમે સાથે ભોજન પ્રસાદ લઈ અને છૂટા પડીએ છીએ.